સેન્ટ્રલ બિઝનેસ હબ દ્વારા પ્રાયોજિત સુરત શહેરના સ્ટાર કપલ પિયુષ અને પૂજા વ્યાસ દ્વારા સત્તરમી ઓક્ટોબરના રોજ સરસાણા પ્લેટિનમ હોલ ખાતે પહેચાન બ્રાન્ડ એવોર્ડ થ્રીનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા. સ્ટાર કપલ પિયુષ વ્યાસ અને પૂજા વ્યાસ દ્વારા જણાવાયું હતું કે પહેચાન બ્રાન્ડ એવોર્ડથી થ્રી એ માત્ર એક એવોર્ડ નથી, પરંતુ એક મંચ છે. સુરતના અને સાઉથ ગુજરાતના એવા બિઝનેસ વિઝનરીઝનું સન્માન છે, જેમણે કોરોનાના કપરા સમયમાં માત્ર પોતાનો બિઝનેસ ટકાવી રાખ્યો, પરંતુ સાથોસાથ તેમની સાથે કામ કરતા કર્મચારીઓનો પણ એટલો જ વિચાર કરી તેમનો રોજગાર ટકી રહે તેમ તેમના પરિવારની પણ કાળજી રાખવા સંપૂર્ણ પ્રયાસો આદરવામાં આવ્યા હતા. તેમના સન્માનમાં વિશેષ કાર્યક્રમની સાથે પહેચાન બ્રાન્ડ એવોર્ડ થ્રીમાં પણ આપણા સુરત શહેર અને દેશના ઘણા બધા નામો હસ્તીઓ પોસ્ટ કોરોના હવે આગળ આ વેપાર રોજગાર કેમ વધારવો એ વિશે તેઓના પોતાના અભિપ્રાયો અને અનુભવ શેર કર્યા હતા.
અ, પિયુષ વ્યાસ, અ, પહેચાન પહેચાન એક ઇન્સ્પિરેશનલ પહેલાં ટોક શો હતો અને હવે એનું ફોર્મેટ અમે ચેન્જ કરીને બિઝનેસ એવોર્ડ્સ કર્યો છે. બિઝનેસ એવોર્ડ્સનું રીઝન એ છે કે બિઝનેસ બહુ બધા લોકો કરે છે, પણ એ બિઝનેસ માટે એને મોટિવેશન, ઇન્સ્પિરેશન્સ, આ બધું જે મળવું જોઈએ એ ઘણી વખત એ રેકગ્નિશન્સ આપણાને નથી મળતા. હવે એવોર્ડની દુનિયાની વાત કરીએ તો એ આપણે પહેલું યાદ આવે આપણાને મુંબઈ સિટી, પણ હવે આ બધું સુરતમાં કરવું સખત જરૂરી છે, because આજે તમે તમારી કેબિનમાં બેઠા છો, ઓફિસમાં બેઠા છો અને તમારી પાસે અમુક સર્ટિફિકેટ્સ, અવોર્ડ્સ, આ બધા એચિવમેન્ટ્સ હોય તો એ તમારા અંદરની એક એનર્જી you know એ બહાર આવે છે. આજુબાજુમાં તમારા એવોર્ડ્સ હોય, સર્ટિફિકેટ્સ હોય, ફોટોગ્રાફ્સ હોય, તો એ તમને કામ કરવા માટે હંમેશા એક્સાઇટમેન્ટ આપે. આગળ બી બીજા એચિવમેન્ટ્સ આવે એના માટે તમને you know A awards, A rewards હંમેશા તમને એક પ્લે your winners જે કહેવાય, ઇંગ્લિશમાં એક કહેવત છે કે તમે જીતેલી વસ્તુઓ જેટલી પણ વાગોળો એટલી જ નવી વસ્તુ તમે આગળ જીતી શકો ભવિષ્યની અંદર.
મારું નામ પૂજા વ્યાસ છે અને પિયુષ પૂજા ડોટ કોમથી હું વાત કરું છું. આજે પ્લેટિનમ હોલ, સરસાણા ખાતે એક અમે ઇવેન્ટનું આયોજન કર્યું છે, પહેચાન સિઝન થ્રી. આ અમારી ત્રીજી સિઝન છે. બે સિઝનમાં અમે આગળ કામ કરી ચૂક્યા છીએ. આ વખતનો અમારો પ્રયત્ન છે Honouring Business Visionary, B to B business awards અને સન્માન સમારોહનું આજે એક અમે ત્રિવેણી સંગમ કર્યો છે, જેમાં સુરતની પ્રતિષ્ઠિત ત્રણસોથી સાડી ત્રણસો વ્યક્તિઓ અહીંયા હાજર છે. અમારો પ્રયત્ન છે, જેની પહેચાન બની ચૂકી છે એના દ્વારા જેની પહેચાન બનાવવાની છે એને સાથે રાખીએ, રાઈટ?
આ પ્રોગ્રામનો હેતુ શું છે અને કેવી રીતના?
આ પ્રોગ્રામનો હેતુ એન્ટરપ્રોન્યોરશિપને પ્રમોટ કરવાનો છે, બિઝનેસ વિઝનરીઝનું સન્માન કરવાનો છે અને કોવિડ પછી જે લોકો પોતાનો વ્યવસાય, સ્ટાફ, પોતાના વિઝન, મિશન અને મોટિવેશનને મેન્ટેન રાખી શક્યા છે એના માટેનો આ પ્રોગ્રામ છે.
કેટલા લોકોને આજે સન્માન?
અરાઉન્ડ આજે ત્રણસો સાડી ત્રણસો એલિટ લોકોને બોલાવવામાં આવ્યા છે, જે પોતાના ક્ષેત્રમાં એન્ટરપ્રોન્યોર્સ છે. આ ઇવેન્ટમાં માત્ર અને માત્ર એન્ટરપ્રોન્યોર્સને જ ભેગા કરવામાં આવ્યા છે.
ઓકે.
સેન્ટ્રલ બિઝનેસ હબ દ્વારા યોજાયેલા પહેચાન બ્રાન્ડ એવોર્ડમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.